સરકાર દ્વારા દિવ્યાંગો માટે યોજનાઓ બહાર પડાઈ છે, જો કે કેટલાક અધિકારી દિવ્યાંગોને આ યોજનાનો લાભ આપવા ન માંગતા હોય તેમ આક્ષેપ સાથે કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. surat કલેક્ટરાલયે પહોંચેલા હસમુખ ચોપડાએ જણાવ્યું હતું, સરકારે દિવ્યાંગોને મદદરૂપ થવા અનેક યોજનાઓ બહાર પાડી, જોકે સરકારી અધિકારી દિવ્યાંગોને આ યોજનાનો લાભ આપવા માંગતા નથી, જેને લઈ કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગ લોકો સાથે પહોંચી ઉગ્ર રજૂઆત કરી. અંત્યોદય યોજના અંતર્ગત અધિકારીઓ લાભ ન આપતા હોવાની દિવ્યાંગોએ રજૂઆત કરી. ધ્રુજતા પગ, હાથમાં લાકડી, એકબીજાના સહારે કલેક્ટર કચેરીમાં આવી દિવ્યાંગોએ કરી જિલ્લા કલેક્ટરને રજૂઆત. જણાવ્યું હતું, સરકાર યોજના બહાર પાડે છે પરંતુ અધિકારીઓ તેનો લાભ આપતા નથી.
જી, આપણું નામ? આપણું નામ?
હું દાસભાઈ બોલું છું, દિવ્યાંગ રત્ન અભિવાદન સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાંથી, સુરતથી.
આજે કલેક્ટર કચેરી આવ્યા છો.
આજે આવવાનું કારણ એવું હતું કે અમારે શ્રી પુરવઠા અધિકારી સાહેબ, જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને અમે દિવ્યાંગોને જે બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ મળે એમના માટેની અરજીઓ આપવા માટે આપેલી છે 426. એ પૈકી કામગીરી હવે બહુ ધીમા ધીમે ચાલી છે અને એના માટે સાહેબને રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે અમને જે દિવ્યાંગ લોકોને જે અમારો હક છે કે જે બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ છે જે મળવાપાત્ર છે તે દિવ્યાંગોને જલ્દી ને જલ્દી મળી જાય અને દરેક દિવ્યાંગો પોતાનું જીવન ગુજરાન સારી રીતે ચલાવી શકે એટલા માટે અમે દિવ્યાંગોને અંત્યોદય રેશન કાર્ડ અપાવવા માટેનું આવેદનપત્ર શ્રી કલેક્ટર સાહેબશ્રીને અને શ્રી જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને આપવા માટે આવ્યા હતા. અમારા સાથી દિવ્યાંગ મિત્રો પણ અમારી સાથે હતા અને બંને સાહેબો તરફથી અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. એમને કહેવામાં આવ્યું છે કે તમારી કામગીરીને ઝડપી કરશું અને તમારી તમામ બાબતો છે ને તેને ધ્યાનમાં લઈ અને અમારાથી જે કાંઈ દિવ્યાંગોને લાભ મળશે તે લાભ અપાવવાની કોશિશ કરશું અને સત્વરે દરેક દિવ્યાંગોને બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ મળી જાય તેવી કામગીરી કરવાની અમને જે અમે ત્રણ ટ્રસ્ટો આવ્યા હતા, આધાર ડિસેબલ અને સેવા દિવ્યાંગ ટ્રસ્ટ અને દિવ્યાંગ રત્ન અભિવાદન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આ ત્રણેય ટ્રસ્ટીઓને રૂબરૂ બોલાવી અને અમને આશ્વાસન આપ્યું છે અને એ પ્રમાણે અમે એની જે આશ્વાસન છે એ માન્ય રાખી અમારા દિવ્યાંગ રત્ન મિત્રોને કહીએ છીએ કે થોડી ધીરજ રાખજો, સમય લાગશે પણ ચોક્કસ તમને બીપીએલ અંત્યોદય.
કેટલા દિવ્યાંગો?
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.